દશામાનું વ્રત અને સુવર્ણપુરના રાજા અભયસેનની આ કથા ભારતીય સંસ્કૃતિમાં શ્રદ્ધા, ભક્તિ અને અહંકારના પતનનું ઉત્તમ ઉદાહરણ છે. નીચે આ કથાને 2000 શબ્દોના લક્ષ્ય સાથે અત્યંત વિગતવાર અને ભાવવાહી રીતે રજૂ કરવામાં આવી છે. દશામાના વ્રતની પૌરાણિક કથા, અહંકારનું પતન અને ભક્તિનો વિજય. પ્રસ્તાવના, વ્રતનું મહાત્મ્ય અને પરંપરા. ભારતીય સંસ્કૃતિમાં વ્રત અને તહેવારોનું વિશેષ મહત્વ છે. તેમાં પણ અષાઢ મહિનાની અમાસ એટલે કે દિવાસોથી શરૂ થતું દશામાનું વ્રત શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. કહેવાય છે કે જેની દશા સ્થિતિ બગડી હોય તેની દશા સુધારવાનું કામ મા દશામા કરે છે. આ વ્રત 10 દિવસ સુધી ચાલે છે, જેમાં માટીની સાંઢણી, ઊંટડી બનાવી તેનું પૂજન કરવામાં આવે છે. આ વ્રતની વિધિ જેટલી કઠિન છે તેનું ફળ તેટલું જ મધુર છે. પરંતુ જો કોઈ અજાણતા કે અભિમાનમાં આ વ્રતનું અપમાન કરે તો તેને કેવી કપરી પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે તે આ સુવર્ણપુરના રાજાની કથા દ્વારા સમજાય છે. સુવર્ણપુરની સમૃદ્ધિ અને રાજાનો અહંકાર. પ્રાચીન કાળની વાત છે. સુવર્ણપુર નામની એક અત્યંત વૈભવી નગરી હતી. આ નગરી તેના નામ પ્રમાણે જ જાહોજલાલીથી ભરેલી હતી. ત્યાં અભયસેન નામે એક રાજા રાજ કરતો હતો. રાજા શૂરવીર હતો, પણ સાથે સાથે અત્યંત ગર્વિષ્ઠ અને અહંકારી પણ હતો. તેને પોતાની સત્તા, સંપત્તિ અને લશ્કરનું ભારે અભિમાન હતું. રાજા અભયસેનની રાણીનું નામ અનંગસેના હતું. રાણી રાજાથી બિલકુલ વિપરીત સ્વભાવની હતી. તે જેટલી રૂપવતી હતી તેટલી જ ગુણિયલ, સંસ્કારી અને ધર્મિષ્ઠ હતી. રાણી હંમેશા ગરીબોની સેવા કરતી અને ભગવાનની ભક્તિમાં લીન રહેતી. તે ઘણીવાર રાજાને સમજાવતી કે મહારાજ, આ સંપત્તિ અને સત્તા તો લક્ષ્મીજીના ચંચળ સ્વભાવ જેવી છે, ક્યારે તેનો ગર્વ ન કરવો જોઈએ. પણ અહંકારી અભયસેન રાણીની વાત હસી કાઢતો. વ્રતનો પ્રારંભ અને રાજાનું અપમાન. એક દિવસ અષાઢ મહિનાની અમાસનો દિવસ હતો. રાણી અનંગસેના પોતાના ઝરૂખામાં બેઠી હતી. તેણે જોયું કે નદીના કિનારે નગરની સેંકડો સ્ત્રીઓ સુંદર વસ્ત્રો અને સોળે શણગાર સજીને ભેગી થઈ છે. તેઓ ગીતો ગાઈ રહી હતી અને કોઈ પૂજામાં મગ્ન હતી. રાણીને કુતૂહલ થયું. તેણે પોતાની વિશ્વાસુ દાસીને બોલાવી આજ્ઞા કરી, દાસી, જા અને તપાસ કર કે આ સ્ત્રીઓ કયું વ્રત કરી રહી છે અને તેની વિધિ શું છે. દાસી દોડતી નદી કિનારે ગઈ. ત્યાં એક સ્ત્રીએ સમજાવ્યું, બહેન, આ દશામાનું વ્રત છે. આજથી 10 દિવસ સુધી અમે માતાજીની ભક્તિ કરીશું. અમે સૂતરના 10 તાર લઈ તેમાં 10 ગાંઠ વાળીને કંકુના ચાંદલા કરીએ છીએ અને 10 દિવસ સુધી એકટાણું કે નકરોળા ઉપવાસ કરીને માતાજીની કથા સાંભળીએ છીએ. જે આ વ્રત કરે છે તેના જીવનના તમામ દુઃખો દૂર થાય છે.
દાસીએ મહેલમાં આવીને બધી વાત રાણીને જણાવી. ધર્મિષ્ઠ રાણીને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે રાજા પાસે જઈને અનુમતિ માગી. રાજા અભયસેન અટ્ટહાસ્ય કરી બોલ્યો, રાણી, તારું મગજ તો ઠેકાણે છે ને? તું એક મહારાણી છે. તારે વળી કયા દુઃખ છે કે તારે આવા વ્રત કરવા પડે? આ વ્રત તો ગરીબ ગુરબા અને ભિખારીઓ માટે છે, જેમને ખાવાના ફાંફા હોય. આપણે ત્યાં તો નોકર ચાકરની ફોજ છે, ધનનો ભંડાર છે. મારે આવા કોઈ વ્રતની જરૂર નથી. રાજાએ માત્ર ના પાડી એટલું જ નહીં, પણ દશામાના વ્રતની મજાક ઉડાવી અને તેનું ઘોર અપમાન કર્યું. રાણીનું હૃદય દુભાયું, પણ તે લાચાર હતી. દશામાનો કોપ અને રાજ્યનો નાશ. કોઈપણ શક્તિનું અપમાન ક્યારેય નિષ્ફળ જતું નથી. દશામાં રાજાના અહંકારથી અત્યંત કોપાયમાન થયા. માતાજીએ રાજાને સપનામાં આવીને ચેતવણી આપી, અભયસેન, તે મારી અને મારા વ્રતની મજાક ઉડાવી છે. યાદ રાખજે, હવે હું તારા ઘરેથી પડું છું. બીજા જ દિવસે સવારે રાજા જાગ્યો ત્યારે તેની માઠી દશા શરૂ થઈ ગઈ હતી. પાડોશી દેશના રાજાએ અચાનક સુવર્ણપુર પર આક્રમણ કર્યું. અભયસેનનું લશ્કર, જે અત્યાર સુધી અજેય ગણાતું હતું, તે ગાજર મૂળાની જેમ કપાવા લાગ્યું. ગણતરીના કલાકોમાં શત્રુના સૈનિકો મહેલ સુધી પહોંચી ગયા. જીવ બચાવવા માટે રાજા અભયસેને પોતાની રાણી અને બે નાના કુંવરોને લઈ ગુપ્ત રસ્તેથી જંગલમાં ભાગવું પડ્યું. જે રાજા કાલે રથમાં ફરતો હતો, તે આજે ઉઘાડા પગે કાંટાવાળા રસ્તા પર દોડી રહ્યો હતો. જંગલના કષ્ટો અને સંતાનોનો વિયોગ. જંગલનો રસ્તો વિકટ હતો, તડકો આકરો હતો અને પગમાં પગરખાં પણ નહોતા. રાજા, રાણી અને બાળકો ભૂખ તરસથી વ્યાકુળ થઈ ગયા. ચાલતા ચાલતા રસ્તામાં એક જૂની વાવ આવી. બાળકો પાણી માટે રડવા લાગ્યા. રાજા જેવો વાવમાં પાણી લેવા ઉતર્યો કે તરત જ દશામાએ માયા રચી. અદૃશ્ય શક્તિએ બંને કુંવરોને પોતાની તરફ ખેંચી લીધા. જ્યારે રાજા પાણી લઈને ઉપર આવ્યો તો જોયું કે રાણી વિલાપ કરી રહી હતી અને બાળકો ગાયબ હતા. રાણી રડતા રડતા બોલી, મહારાજ, આ બધું તમારા અહંકારનું પરિણામ છે. તમે દશામાનું અપમાન કર્યું. આજે માતાજી આપણી આકરી કસોટી કરી રહ્યા છે. રાજાનું અભિમાન ધીરે ધીરે ઓગળવા લાગ્યું હતું, પણ હજુ કસોટી બાકી હતી. બહેનનો તિરસ્કાર અને કાળી રાત. ભટકતા ભટકતા તેઓ રાજાની સગી બહેનના નગર પાસે પહોંચ્યા. રાજાને આશા હતી કે બહેન મદદ કરશે. તેણે પાદરથી સંદેશો મોકલાવ્યો. બહેન હરખાઈને આવી, પણ તેને પણ દશામાની માયા નડી. બહેને ભાઈ માટે સોનાની ગાગરમાં સુખડી મોકલી અને ગળામાં પહેરવા સોનાની સાંકળ મોકલી. પરંતુ જેવી રાજાએ ગાગર ખોલી તો તેમાં સુખડીને બદલે ઈંટના રોડા હતા અને સોનાની સાંકળ ઝેરી કાળો નાગ બનીને ફૂંફાડા મારવા લાગી. આ જોઈ રાજા ભયભીત થઈ ગયો. તેને લાગ્યું કે તેની બહેન તેને મારી નાખવા માંગે છે. તેણે તે ગાગર ત્યાં જ જમીનમાં દાટી દીધી અને ત્યાંથી જીવ લઈને ભાગ્યો. સગા પણ વેરી બન્યા હતા.
ચીબડું અને જેલવાસ. ભૂખથી આંતરડા કડકડી રહ્યા હતા. રસ્તામાં એક નદી કાંઠે ચીબડાના વાડા દેખાયા. રાજાએ માલિક પાસે કરગરીને એક ચીબડું માંગ્યું. માલિકને દયા આવી અને તેણે એક ચીબડું આપ્યું. રાજાએ વિચાર્યું કે થોડે દૂર જઈને નિરાંતે આ ચીબડું ખાઈશું. તે સમયે તે નગરના રાજાનો કુંવર ખોવાઈ ગયો હતો અને સૈનિકો તેની શોધમાં હતા. માતાજીની એવી માયા થઈ કે રાજાના હાથમાં રહેલું ચીબડું અચાનક કપાયેલું માનવ મસ્તક બની ગયું અને તે પણ તે ખોવાયેલા રાજકુંવરનું. સૈનિકોએ રાજાને પકડ્યો અને તેને ખૂની સમજીને રાજા પાસે લઈ ગયા. વગર વાંકે રાજા અભયસેનને અંધારી કાળકોઠડીમાં પૂરી દેવામાં આવ્યો અને રાણી એકલી રઝળતી થઈ ગઈ. રાણીની ભક્તિ અને વ્રતનો મહિમા. રાણી અનંગસેના હવે જંગલમાં લાકડા કાપીને અને મજૂરી કરીને પોતાનું પેટ ભરતી હતી. આટલી મુસીબતો છતાં તેણે દશામા પરથી શ્રદ્ધા ગુમાવી નહોતી. અષાઢ મહિનો ફરી આવ્યો. રાણીએ નક્કી કર્યું કે તે આ વખતે ગમે તે ભોગે દશામાનું વ્રત કરશે. તેણે નદી કિનારે જઈ રેતીની સાંઢણી બનાવી. 10 દિવસ સુધી માત્ર પાણી પીને નકરોડા ઉપવાસ કર્યા. રાત દિવસ માતાજીની સ્તુતિ કરી અને વિનંતી કરી, હે મા, મારા પતિના અપરાધની માફી આપો. તેઓ અજ્ઞાની હતા, પણ હવે તેમનો ગર્વ ઉતરી ગયો છે. અમારા પર દયા કરો. દશામાની પ્રસન્નતા અને સુખદ અંત. 10મા દિવસે દશામા પ્રસન્ન થયા. તેમણે તે નગરના રાજાને સપનામાં આવીને કહ્યું, તે જે માણસને જેલમાં પૂર્યો છે તે નિર્દોષ છે. તારો કુંવર તો પાડોશી રાજ્યમાં તેના મોસાળમાં સુરક્ષિત છે. કાલે સવારે તે પાછો આવશે. માટે પેલા રાજવીને સન્માન સાથે મુક્ત કર. સવારે કુંવર સાચે જ પાછો આવ્યો. નગરના રાજાએ અભયસેનની માફી માગી, તેને નવા વસ્ત્રો આપ્યા અને પુષ્કળ ધન આપી રથમાં વિદાય કર્યા. રાજા રાણી રથમાં બેસી પરત ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં બધી ચમત્કારિક ઘટનાઓ ઉલટી થઈ. જ્યાં ગાગર દાટી હતી ત્યાં ખોદતા તેમાંથી અસલી સુખડી અને સોનાની સાંકળ નીકળી. વાવ પાસે પહોંચતા જ દશામાં સ્વયં પ્રગટ થયા. તેમની સાથે બંને કુંવરો રમતા હતા. રાજા અભયસેન માતાજીના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી રડી પડ્યો. તેણે કહ્યું, મા, મને ક્ષમા કરો. સત્તાના નશામાં હું આંધળો બન્યો હતો. આજે મને સમજાયું કે મનુષ્યની કોઈ વિસાત નથી. તમારી કૃપા હોય તો જ રાજા રાજા રહે છે. માતાજીએ આશીર્વાદ આપતા કહ્યું, બેટા, તે તારો ગુનો સ્વીકાર્યો છે અને તારી રાણીની ભક્તિએ તારા પાપ ધોઈ નાખ્યા છે. જાઓ, તમારું રાજ્ય તમને પાછું મળશે. અને યાદ રાખજો, જે કોઈ શ્રદ્ધાથી મારી કથા સાંભળશે અને વ્રત કરશે તેની દશા હું સદા સારી રાખીશ.